ઘરનો ભાઈ, ઘરના વડીલ, ઘરના પપ્પા કે ઘરનો પતિ ઘરે આવે ને ત્યારે એક પણ જાતની એને ફરિયાદ નહીં કરવાની અને હસતા મુખે એને એક ગ્લાસ ઠંડો તમે પાણીનો પાવ ને એ માણસનો થાક ઉતરી જાય સાહેબ. કારણ કે એ માણસ બહારની દુનિયાથી થાકે છે ને એટલે ઘરે આવે છે, પણ એ ઘરેથી થાકે જ ક્યાં જાય? અને ક્યાંય જાય તો પોહાય નહીં, નકર કે બેન કંઈક પાનના ગલ્લે જ બેઠા હોય કે ઘરે આવવાની ખબર જ ન પડે. પણ ઘરે ભળવું જોઈએ ને, ઘરે વ્યવહાર તમારે એવા હોવા જોઈએ ને કે એ માણસને આવવાનું મન થાય. એ માણસને છ નો ટકોરો થાય ને તો કે હવે હબ ઘરે જવું છો, કારણ કે ગરમા ગરમ જ રસોઈ હશે. આ તો ઘરે આવે ને તો કે બાજરાના રોટલા ને મેથીની ભાજી કરી ખાઈ લો. પૂછતો ખરા કોક દી કે એને મન થાય કે ચૂરમાન લાડવા ખાવાના. પણ તમારે ડાયટ હાલતું હોય એટલે તમને એમ થાય કે ભાઈઓ નહીં તો નહીં, પણ એને આપો, સરસ સાચવો. કારણ કે એટલા માટે કે એને ઘરથી વિશેષ કાંઈ નહીં. તમારે તો પિયરે છે કે ત્યાં તમે જાઓ ને તો હળવા થાવ, ત્યાં તમે જાઓ ને તો એ મોજ મસ્તી ને આનંદ આખી દુનિયા ભૂલી જાઓ. એમને તો પિયરે નથી, એટલે જે છે એ ઘર જ છે. એટલે ઘરે આપણે હંમેશા આપણા તરફથી એવો વર્તન રાખીએ, એવી વાણી રાખીએ, એવી વર્તણૂક રાખીએ કે એ વ્યક્તિને આપણી મજાક ઉડાવવાનું મન ન થાય. બાકી સાંભળો ને અમુક અમુકનો સાંભળો ને તો એમ કે બેન કંઈ મારે પત્ની છે, તમે ખાલી વાતો કરો, પણ એમાં કાંઈમાં એકેયમાં બંધ ન બેહે, નહીં કોઈનું સાંભળવાનું, નહીં કોઈનું માનવાનું, અને બપોરે બેથી પાંચ રીલ્સ જ જોવાની. હા પાડો, હા, ક્યાં સસ્તું સીધું સારું સરસ મજાનું મળે. આ મજાક કરું છું, તમારી માથે બ્લેમ નથી કરતી, પણ મારે એ કહેવું છે કે બાપ સવારથી સાંજ સુધી પરસેવો એટલા માટે પાડે છે.